બોલીએ શ્રી ગણપતિ ગજાનન મહારાજ કી જય. શ્રી સત્યનારાયણ દેવ કી જય. અપને માત પિતા કી જય. અપને ગુરુદેવ કી જય. શ્રી વિષ્ણુ ભગવાન કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. વલ્લભાધીશ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ પ્રથમો અધ્યાય. એક સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થ ક્ષેત્રમાં શૌનકાદિ ઋષિઓએ શ્રી સૂતજીને પ્રશ્ન પૂછ્યો કે મહારાજ, કોઈ એવું વ્રત બતાવો કે જેનાથી થોડા સમયમાં પુણ્યની પ્રાપ્તિ થાય, મનુષ્ય લોકમાં આ ઘોર કળિયુગમાં પ્રભુ ભક્તિની પ્રાપ્તિ થાય અને મનુષ્ય પોતાની મનોકામના સિદ્ધ કરી શકે. ત્યારે સૂતજી મહારાજ બોલ્યા કે આપે આ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. જીવના કલ્યાણ માટે, મનુષ્યના કલ્યાણ માટે આ પ્રશ્નનો ઉત્તર આપતા શ્રી સૂતજી મહારાજ કહે છે કે હે ઋષિઓ, એક વખત નારદ મુનિને પણ આવો જ પ્રશ્ન થયો હતો અને ત્યારે તે ભગવાન શ્રી હરિ પાસે વિષ્ણુ લોકમાં જાય છે અને પ્રભુ શ્રી નારાયણને પ્રશ્ન કર્યો. ત્યારે ભગવાન શ્રી નારાયણે કહ્યું કે હે નારદ, આ પૃથ્વી લોકમાં એક જ વ્રતનું પાલન થાય છે અને તે છે સત્યનારાયણ ભગવાનનું વ્રત. આ સત્યનારાયણ ભગવાનનું વ્રત વિધિ વિધાનપૂર્વક કરવાથી મનુષ્યની તમામ મનોકામના પૂર્ણ થાય છે તથા આ લોક અને પરલોક સાર્થક થાય છે. અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને મનુષ્ય આ સત્યનારાયણ ભગવાનની કથા પૂનમના દિવસે પોતાના બંધુ બાંધવ સાથે કરવી અથવા સાંભળવી અથવા તો વ્રત કરવું જોઈએ. ભગવાન સત્યનારાયણનું પૂજન કરી ધૂપ, નૈવેદ્ય અને તુલસીપત્ર અર્પણ કરવા. ભગવાનને કેળા અને રવાનો શીરો પ્રસાદ તરીકે ધરવો જોઈએ. આ દિવસે બ્રાહ્મણને જમાડવા, ત્યારબાદ ઘરના પરિવારે સૌ સાથે મળીને ભોજન કરવું જોઈએ. જે કોઈ વ્યક્તિ આ રીતે નિષ્ઠા અને શ્રદ્ધાપૂર્વક સત્યનારાયણ ભગવાનનું વ્રત કરે છે તેને આ લોકમાં તો સુખ મળે છે, પરંતુ પરલોકમાં પણ તેની સદગતિ થાય છે. ભગવાન સત્યનારાયણ તેની સર્વે મનોકામના પૂર્ણ કરે છે.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ પ્રથમો અધ્યાય. તો બોલીએ શ્રી સત્યનારાયણ દેવ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયો અધ્યાય. શ્રી સૂતજી કહે છે, હે ઋષિઓ, સત્યનારાયણ ભગવાનનું આ વ્રત સૌપ્રથમ જેને કર્યું હતું તેની કથા આપ સૌ ઋષિઓને કહું છું. કાશીપુરીમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતા હતા. તેઓ પોતાની આજીવિકા ચલાવવા માટે દાન દક્ષિણા માટે આમ તેમ ભટકતા હતા. તેમને ક્યાંયથી દક્ષિણા મળતી ન હતી અને ત્યારે ભગવાન સત્યનારાયણ એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેની સમક્ષ આવીને ઊભા રહ્યા. ત્યારે બ્રાહ્મણે આ સત્યનારાયણ સ્વરૂપ દેવ બ્રાહ્મણને કહ્યું કે પ્રભુ, આપ એવું કોઈ મને વ્રત કહો કે જેનાથી મારે આમ તેમ ભટકવું ન પડે. ત્યારે આ બ્રાહ્મણ જે ભગવાનના સ્વરૂપમાં હતા તેઓ બ્રાહ્મણને કહે કે હે બ્રાહ્મણ, તમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો તથા આ સત્યનારાયણ ભગવાનની કથા કરો કે જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનારી છે. આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી સર્વ દુઃખ દૂર થાય છે. અને આ સાંભળીને બ્રાહ્મણે મનોમન સંકલ્પ કર્યો કે હું આ સત્યનારાયણ ભગવાનનું વ્રત જરૂર કરીશ. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને સંકલ્પ કરીને ભિક્ષા માગવા નીકળે છે અને ત્યારે આ બ્રાહ્મણને ભિક્ષામાં ઘણું બધું ધન મળે છે. આમ આ બ્રાહ્મણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું, કથા કરી કે જેનાથી તેની નિર્ધનતા મટી ગઈ, ગરીબી દૂર થઈ. એક સમયની વાત છે, આ બ્રાહ્મણને ત્યાં ભગવાન શ્રી સત્યનારાયણની કથા થતી હતી. ત્યારે ત્યાંથી એક કઠિયારો નીકળ્યો અને ત્યાં આવીને બેઠો. તે આ બ્રાહ્મણને પૂછવા લાગ્યો કે તમે આ કયા દેવની પૂજા કરો છો? ત્યારે બ્રાહ્મણ કહે કે સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. ભગવાનની આ વ્રત કરવાથી, કથા સાંભળવાથી, પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે, નિર્ધનતા દૂર થાય છે. અને ત્યારે મનોમન આ કઠિયારાઓ પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ લીધો. આમ કરવાથી બીજા દિવસે કઠિયારાને પણ અનેક ગણા ધનની પ્રાપ્તિ થઈ કે જેનાથી તેણે ભગવાનની પૂજા સામગ્રી ખરીદી. ફળ, ફૂલ, કેળા, નૈવેદ્ય તથા શીરાની સામગ્રી લઈ બાંધવ બંધુઓ સાથે બ્રાહ્મણને બોલાવી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું, કથા કરી અને કઠિયારો પણ ધન સંપન્ન થયો. સંતાન સુખ, પત્ની સુખ પ્રાપ્ત કરી શક્યો અને સંસારના તમામ સુખ ભોગવીને આ કઠિયારો પણ વૈકુંઠમાં ગયો.
ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ દ્વિતીયો અધ્યાય. તો બોલે શ્રી સત્યનારાયણ દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ તૃતીયો અધ્યાય. પૂર્વકાળમાં ઉલ્કામુખના રાજા થઈ ગયા. તેઓ પોતે પોતાની પત્ની સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરતા હતા. ત્યારે તેણે એક સાધુ વાણિયો પસાર થાય છે અને ત્યારે તે વાણિયો રાજાને પૂછે છે કે હે મહારાજ, આપ કયા દેવનું વ્રત કરી રહ્યા છો? તે કરવાથી શું થાય? ત્યારે મહારાજ કહે કે ભાઈ, હું સંતાન પ્રાપ્તિ માટે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત કરું છું. આ સાંભળીને સાધુ મહારાજ બોલ્યા કે હે મહારાજ, મારે પણ સંતાન નથી, મને પણ આ વ્રતની વિધિ કહો. ત્યારે મહારાજે સત્યનારાયણ ભગવાનની કથા તેમજ વિધિ સાધુ વાણિયાને કહી સંભળાવી. ત્યારે તે સાધુ વાણિયાએ મનોમન સંકલ્પ કર્યો કે જ્યારે મને સંતાન થશે ત્યારે હું પણ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશ. થોડા સમય બાદ તે પત્નીને એક સુંદર કન્યાને જન્મ આપ્યો અને તેનું નામ રાખ્યું કલાવતી. ત્યારે સાધુ વાણિયાએ કહ્યું કે જ્યારે કલાવતીના લગ્ન થશે ત્યારે આપણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરીશું. આમ થોડા વર્ષો વીતી ગયા અને કલાવતી ઉંમરલાયક થતા એક સુંદર વર સાથે તેના લગ્ન કર્યા. પરંતુ દુર્ભાગ્યવશ આ વાણિયો સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. સાધુ અને તેનો જમાઈ ચંદ્રકેતુ નામના રાજાના રાજ્યમાં વ્યાપાર અર્થે નીકળી ગયા. એક રાજ્યનું ધન ચોર ચોરીને જતો હતો. સિપાહીઓને પોતાની પાછળ આવતા જોઈ તે ચોરે આ બધું ધન જ્યાં વાણિયો અને તેનો જમાઈ રહેતા હતા ત્યાં નાખી દીધું. ત્યારે ત્યાંના સિપાહીઓએ આ વાણિયા અને તેના જમાઈને ચોર સમજીને રાજા સમક્ષ લઈ ગયા. રાજાની આજ્ઞાથી આ બંનેને કારાગૃહની સજા કરવામાં આવી. આ બંનેનું બધું ધન પણ રાજાએ જપ્ત કરી લીધું. એક બાજુ આ સાધુ વાણિયાની પત્ની પણ ખૂબ દુઃખી થઈ. ઘરમાં જે કાંઈ અનાજ હતું તે બધું ચોરાઈ ગયું. તેની દીકરી પણ આમ તેમ ભટકવા લાગી અને હવે ખાવાનું પણ મળતું નથી. કલાવતી ગામમાં ભટકતી એક ઘરના આંગણે ગઈ અને ત્યાં તેણે જોયું કે સત્યનારાયણ ભગવાનની કથા ચાલુ હતી, એટલે તે ત્યાં બેસી ગઈ. કથા સાંભળી અને કથા પૂરી થતાં પ્રસાદ લઈ ઘરે આવી. ત્યારે લીલાવતીએ પણ બંધુ બાંધવ સાથે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું અને સત્યનારાયણ ભગવાનની પૂજા વિધિ કરી. એટલે સત્યનારાયણ ભગવાન લીલાવતી અને કલાવતી ઉપર પ્રસન્ન થયા.
બીજી બાજુ રાજાને સત્યનારાયણ ભગવાન સપનામાં આવ્યા અને રાજાને કહ્યું, હે રાજન, તમે પેલા બંને સાધુ વાણિયાને છોડી દો, તે બંને નિર્દોષ છે. તત્કાળ જ રાજાએ તે બંનેને કારાગૃહમાંથી મુક્ત કર્યા અને તેઓનું ધન બમણું કરીને પાછું આપ્યું અને ત્યાર પછી તે બંને પોતાના ઘર તરફ જવા રવાના થયા. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવા ખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ તૃતીયો અધ્યાય. તો બોલીએ શ્રી સત્યનારાયણ દેવ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થો અધ્યાય. હવે આ બંને પોતાના નગરમાં જવા માટે નાવમાં બેઠા ત્યારે ભગવાન સત્યનારાયણ દંડી સ્વરૂપ ધારણ કરીને બંનેને પૂછવા લાગ્યા કે વૈશ્ય, તમારી આ નાવડીમાં શું રાખેલું છે? ત્યારે વાણિયો અભિમાનથી હસીને ભગવાનને કહે છે કે આમાં તો માત્ર પાંદડા છે. ત્યારે દંડી રૂપમાં રહેલા ભગવાને કહ્યું કે હે વૈશ્ય, તારા વચન સત્ય થાય. ભગવાનના ગયા પછી જ્યારે તે બંને આ નાવડીમાં રાખેલા ધનના પોટલા ખોલીને જોયું તો તેમાંથી પાંદડા નીકળ્યા. આ જોઈને તે વૈશ્ય ત્યાં જ મૂર્છિત થઈને ઢળી પડ્યો. શોકથી મુક્ત થઈને જ્યારે તે ભાનમાં આવે છે ત્યારે તેનો જમાઈ કહે છે કે પિતાજી, આપ દુઃખી ના થાવ, તે દંડી સ્વરૂપ જરૂર ભગવાન સત્યનારાયણ જ હશે. આપ તેની પાસે જાઓ, તેમની ક્ષમા માગો. ત્યારે તે વાણીઓ ભગવાન પાસે જઈને ક્ષમા માગે છે. ત્યારે ભગવાન સત્યનારાયણ બોલ્યા કે હે વણિક, મારી જ આજ્ઞાથી તું વારંવાર દુઃખી થતો રહે છે. તું મારું પૂજન વિધિ ભૂલી ગયો છે, મારું સંકલ્પ કરેલું વ્રત તું ભૂલી ગયો છે, માટે જ તને દુઃખ પ્રાપ્ત થાય છે. ત્યારે વણિક ભગવાનને કહ્યું કે હે પ્રભુ, હું મારી શક્તિ પ્રમાણે આપનું આ વ્રત કરીશ, કથા કરીશ. ત્યાર પછી તે વણિક ભગવાનને પ્રણામ કરીને પોતાની નાવડી પાસે આવે છે અને જુએ છે તો બધું ધન ક્ષેમ કુશળ ભરેલું છે. ત્યારે તે હવે બીજા બંધુ બાંધવ સાથે મળીને ભગવાનનું વ્રત કરે છે, કથા કરે છે અને હવે આ સાધુ વાણીઓ પોતાના ઘર તરફ જવા નીકળે છે. બીજી બાજુ કલાવતી ભગવાન સત્યનારાયણનું પૂજન કરીને પોતાના પતિના આવવાના સમાચાર સાંભળી વ્રત પૂજન કાર્ય જેમ તેમ પૂરું કરી પ્રસાદ લીધા વગર જ પોતાના પતિને મળવા ચાલી જાય છે.
આમ પ્રસાદનો અનાદર થયો એટલે ભગવાન સત્યનારાયણ તેના પર કોપાયમાન થયા. તેથી તેમને કલાવતીના પતિ અને સાથે તેના ધન સમુદ્રના જળમાં અદ્રશ્ય કરી દીધું. કલાવતી પોતાના પતિને ન જોતા શોક કરતા રડવા લાગી. અચાનક સાધુવાણીને સત્યનારાયણ ભગવાનનું સ્મરણ થયું. તેને તરત જ સંકલ્પ કર્યો કે હે ભગવાન, જો મારું આ સંકટ દૂર થાય તો વિધિપૂર્વક સમુદ્ર કાંઠે જ હું આપનું પૂજન કરીશ. આ સાંભળી ફરી સત્યનારાયણ ભગવાન તેના ઉપર પ્રસન્ન થયા અને એટલે ભગવાને આકાશવાણી કરી કહ્યું કે કલાવતી મારા પ્રસાદનો અનાદર કરી પોતાના પતિને મળવા આવી છે, તેથી જ તેનો પતિ અદૃશ્ય થયો છે. જો તે ઘરે જઈ પ્રસાદ લઈ પાછી આવે તો પોતાના પતિના દર્શન અવશ્ય થાય. આકાશવાણી કલાવતીએ પણ સાંભળી એટલે તેણે પોતાની ભૂલ સમજાઈ ગઈ. હવે તે ઘરે જઈ પ્રસાદ લઈ કિનારે પોતાના પતિને પાછી મળવા આવે છે તો પોતાના પતિના દર્શન થાય છે. પોતાના જમાઈને જોઈને સાધુવાણિયાને પણ સંતોષ થયો અને તેમણે વિધિપૂર્વક જ સમુદ્ર કાંઠે સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને ઘરે ગયા. ઘરે આવ્યા બાદ દરેક પૂર્ણિમા અને સંક્રાંતિના દિવસે તેઓ સત્યનારાયણ ભગવાનનું વ્રત રાખે છે અને બંધુજનો સાથે કથા કરે છે. તેનાથી આ લોકમાં સર્વ સુખ ભોગવી મરણ પામ્યો અને સત્યલોકમાં તેને સ્થાન મળ્યું. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ ચતુર્થ અધ્યાય. તો બોલીએ શ્રી સત્યનારાયણ દેવ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. અતઃ શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ પંચમો અધ્યાય. તુંગધ્વજ નામના એક રાજા હતા. તેઓ જંગલમાં મૃગ્યા રમવા માટે આવ્યા હતા. નિર્દોષ પશુ પક્ષીને મારીને એક વૃક્ષ નીચે બેઠેલા હતા. ત્યાં સામે ગ્વાલ બાળોને સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતા જુએ છે અને ત્યારે તે બાળકો પૂજા કરીને ભગવાન સત્યનારાયણનો પ્રસાદ તે રાજાને આપવા માટે આવે છે. ત્યારે રાજા અભિમાન કરીને પ્રસાદ ગ્રહણ કરતા નથી અને પ્રસાદને છોડીને ત્યાં જતા રહે છે અને પોતાના રાજ્યમાં આવે છે, નગરમાં આવે છે, ત્યારે તેને આખું નગર તહસ નહસ જોવા મળે છે. અને આ જોઈને રાજા સમજી જાય કે મેં સત્યનારાયણ ભગવાનના પ્રસાદનો અનાદર કર્યો, તેનું આ પરિણામ હશે. અને ત્યારે રાજા ફરી ગ્વાલ બાળો પાસે જાય છે અને ત્યાં સત્યનારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરે છે, કથા કરે છે, વ્રત કરે છે. અને ત્યારે ભગવાન સત્યનારાયણની કૃપાથી તેને તેનું રાજ્ય મળ્યું અને ફરી તે ધન સંપન્ન થયો.
શ્રી સૂતજી શૌનક આદિ ઋષિઓને કહે છે કે ઋષિઓ, જે લોકોએ પહેલા વ્રત કર્યું હતું તેનો બીજા જન્મની કથા સાંભળો. તે વૃદ્ધ બ્રાહ્મણ સુદામાનો જન્મ લઈ મોક્ષને પ્રાપ્ત કરી. લાકડા વેચનાર પેલો કઠિયારો કેવટ થયો કે જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને સેવા કરી જન્મ મરણના બંધનમાંથી મુક્ત થયો. ઉલ્કામુખ નામનો રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો અને તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો અને પોતાનું અડધું શરીર કરવત વડે કાપી ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા અને તેણે ભગવત સંબંધી કથાઓ કહી સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. હે મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે સત્યનારાયણ ભગવાનના વ્રતનું મેં વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે, સત્યનું પાલન કરે છે, તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ થાય છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ વ્રત કથાયામ પંચમો અધ્યાય. તો બોલે શ્રી સત્યનારાયણ દેવ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા, જય કાના કાળા. કામણ ગારા કાન કામણ કઈ કીધા, પ્રભુ કામણ કઈ કીધા. માખણ ચોરી મોહન, માખણ ચોરી મોહન, ચિત્ત ચોરી લીધા. જય કાના કાળા. નંદ યશોદા ઘેર વૈકુંઠ ઉતાર્યું, પ્રભુ વૈકુંઠ ઉતાર્યું.
કાલિય મર્દન કીધા, કાલિય મર્દન કીધા, ગાયોને ચારી. ઓમ જય કાના કાળા. ગુણ તણો તુજ પાર કેમ નહીં આવે, પ્રભુ કેમ નહીં આવે. નેતિ વેદ પુકારે, નેતિ વેદ પુકારે, પુનિત ગુણ ગાવે. ઓમ જય કાના કાળા. ગોવર્ધનને તોડિયો ટચલી આંગણીએ, પ્રભુ ટચલી આંગણીએ. ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો, જય જય ગિરધારી. ઓમ જય કાના કાળા, જય કાના કાળા, પ્રભુ નટવર નંદલાલા. મીઠી મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના પ્યારા. ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા, ઓમ જય કાના કાળા. બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, સત્યનારાયણ દેવ કી જય, દ્વારિકાધીશ કી જય. જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી. જમવા પધારો નંદલાલ રે, મારી પ્રેમની થાળી. હારે રસોય મારે હાથે બનાવી, હારે રસોઈ મારે હાથે બનાવી. પ્રાણ જીવન તમ કાજ રે, મારી પ્રેમની થાળી.
ભાત રે ભાતના મેવા બનાવ્યા, ભાત રે ભાતના મેવા બનાવ્યા, વિધ વિધના પકવાન રે મારી પ્રેમની થાળી. જળ રે જમનાજીની જારી ભરી લાવું, જળ રે જમનાજીની જારી ભરી લાવું, આચમન કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી. લવિંગ સોપારીને પાનના બીડલા, લવિંગ સોપારીને પાનના બીડલા, મુખવાસ કરો ને નંદલાલ રે મારી પ્રેમની થાળી. સાગરે શીશમના ઢોલિયા ઢળાવું, સાગરે શીશમના ઢોલિયા ઢળાવું, પોઢણ કરો નંદલાલ રે મારી પ્રેમની થાળી. માધવ દાસના સ્વામી શામળિયા, માધવ દાસના સ્વામી શામળિયા, તમ પર જાવું બલિહાર રે મારી પ્રેમની થાળી. તમ પર જાવું બલિહાર રે મારી પ્રેમની થાળી. જમવા પધારો નંદલાલ રે મારી પ્રેમની થાળી. બોલે શ્રી કૃષ્ણ ભગવાન કી જય, સત્યનારાયણ દેવ કી જય, શ્રી દ્વારિકાધીશ કી જય.